Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના કરનાળી ખાતે મૌની અમાસના દિવસે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ખાતે ધનકુબેરનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે. દર અમાસે કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપૂર જોવા મળે છે. ભગવાન કુબેરના દર્શન કરવા માટે ગઈકાલે રાતથી જ ભક્તો લાંબી કતારો જોવા મળી હતી. બુધવારી અમાસનો યોગની સાથે સાથે આ અમાવાસ્યા એ મૌની અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. હજારોની સંખ્યામાં ભક્તો કુબેરના દર્શન કરવા માટે મંદિરમાં દર્શનાર્થે ઉભરાયા છે. ત્યારે ટ્રસ્ટ દ્વારા પણ તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી હતી. સાથે જ દર્શન કરવા આવેલા ભક્તોને કોઈ તકલીફ ન પડે તે બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું હતું.
હર હર કુબેર. વર્ષની એક માત્ર આવતી મૌની અમાસ્ય, પૌષ મહિનાની અમાવસ્યાને મૌની અમાવસ તરીકે લોકો ઉજવે છે. ખૂબ શ્રદ્ધાવાળી આ અમાસ છે. આ વર્ષે એકસો ચુમ્માલીસ વર્ષના અંતે પ્રયાગરાજમાં મહાકુંભની આયોજન થઈ ગયું છે. કરોડો લોકો સનાતન ધર્મના સાક્ષી બનીને પ્રયાગરાજમાં સ્નાન કરવા જાય છે. આજે એક મૌની અમાસના દિવસે આપણા દેશની જે સાત પવિત્ર નદીઓ છે, એ પવિત્ર નદીમાં કોઈ પણ નદીમાં સ્નાન કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા જેટલું જ પુણ્ય મળે છે. જ્યાં સુધી તારા સ્નાન હોય છે ત્યાં સુધી એવી માન્યતા છે કે રેવા નદીમાં, ગંગા નર્મદા નદીમાં ગંગાનો પ્રવાહ આવતો હોય છે, એટલે સવારે સૂર્યોદય પહેલાં જે સ્નાન કરે અને ગંગા નદીમાં જ સ્નાન કરે એટલું પુણ્ય મળે છે. આજે અમાવસ્યાના દિવસે આપ સૌ લોકો અહીંયા ભાવિક ભક્તોની ભીડ જોઈ રહ્યા છો. મંદિર તરફથી શક્ય એટલી વ્યવસ્થા કરવામાં આવે છે. સમગ્ર આખી રાત મંદિરના કર્મચારીઓ, મંદિરના સિક્યોરિટીના લોકો, સેવકો જાગીને, કારણ કે કાલે સાંજે સાત વાગ્યાથી અમાવસ્યાની શરૂઆત થઈ ગઈ છે અને આ અમાવસ્યાનો લાભ લોકો શાંતિથી લે તેવી સર્વેને પ્રાર્થના છે. નર્મદે હર, જય જય કુબેર.